નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં? મિત્રો, અમે વાયા છે રજકો. રજકો ઢોરો માટે કે સારો છે. રજકા બાજરી યા ચીકુડો વાવો યા ઊંટિયું વાવો એના કરતાં કે રજકો ઢોરોને ખાવામાં સારો રહે છે, એટલે અમે રજકો વાયો છે. રજકો મારવાડી રજકો છે. અને મિત્રો, આ રજકો મિનિમમ બધા એમ કહે છે એક વર્ષ સુધી આયા જાય છે રજકો. જેમ કાપો એમ નવી લવ આયા જાય, બરાબર. આનાથી ઢોરોને જે આપણે ગાય હોય, ભેંસ હોય, એને રજકો ખવડાવીએ તો દૂધમાં ટકાવારી પણ સારી રહેશે રજકાથી. અને આ રજકો અમે એક લવ વાઢ્યો અને બીજી લવ હવે પાણી વાળી છે. આ રીતનો રજકો છે મિત્રો, મારવાડી રજકો. કેટલી લવ આવે અમે તો પહેલી વાર વાયા છે એટલે અમને અનુભવ નથી, પણ દુકાનેથી લાવે એટલે દુકાનવાળા ભાઈ એવું કહે છે કે આ 12 માસી કહેવાય, 12 મહિના આવ્યા જાય રજકો, બરાબર. અમે હવે જોઈએ કેટલી લવો આવે છે. પેલી એક લવ વાઢ્યો છે અને બીજી વાર પાણી વાળી છે, એ ખાતર બીજું નાખ્યું નથી અને હાલ પાણી વાળવાનું ચાલુ છે. તો અમારે આ રીતનું મોટર પાણી કાઢે છે. અમારે 40-45 ફુવારાનું પાણી છે. પાણી પણ મીઠું છે એટલે રજકો અને ઘઉં પણ સારા છે. એટલે આ બીજી લવ હવે રજકો તૈયાર થાય છે અને પાણી વાળ્યું છે, એટલે હવે રજકો કેટલી લવ આવે એ જોઈએ. તમે કદાચ વાવતા હોય મિત્રો રજકો ઢોરો માટે અને કેટલી આ મારવાડી રજકો કહેવાય, આ કેટલી લવ આવે છે એ તમને જો અનુભવ હોય તો કોમેન્ટમાં જરૂર જણાવજો. રજકામાં તો અમારો કોઈ લાંબો અનુભવ છે નહીં, પણ હવે અમે પહેલી વાર વાયા છે એટલે કેટલી લવ આવે. અમે તો ઊંટીઓને ચીકડું જ વાવીએ છીએ. આ ફેરે રજકો વાયો છે એટલે કેટલી લવ આવીએ છે જોઈએ, કેટલી લવ આવે અમે તમને વિડીયોમાં જરૂરથી આગલા વિડીયોમાં જણાવશું છેલ્લે કે રજકો અમારો કેટલી લવ આવે છે. તમે મિત્રો કોમેન્ટમાં જણાવજો કે આ રજકો મારવાડી કેટલી લવ આવે. તમે જો કદાચ વાયેલો હોય તો કોમેન્ટમાં જરૂર જણાવજો. જય જવાન, જય કિસાન.